હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? તો સરસ મજાના મિની બ્લોગની આપણે શરૂઆત કરી દીધી છે અને આજે આપણે આવી ગયા છીએ સુરાપુરા ધામ ભોળાદ. તો ભોળાદ દર્શન કરવા માટે આપણે આજે આવી ગયા છીએ અને તમને બધાને પણ આજે ભોળાદ સુરાપુરા દાદાના દર્શન કરવાના છે. અહીંયા રાજાજી અને તેજાજીને આપણે દર્શન કરી લઈએ અને બધા કમેન્ટમાં જય સુરાપુરા દાદા લખી નાખજો મારા વાલા. અને હવે આપણે દર્શન કરવા મંદિરની અંદર જઈએ તો આવી રીતના કંઈક આપણે દર્શન કરી લેજો બધા મારા વતી. અને હવે કંઈક ફોટો પડવાનું આપણે પાછળ બેકગ્રાઉન્ડ છે, અહીંયા દાદાનું સાનિધ્ય ભોળાદ ભાલ. અહીંયા બધા લોકો ફોટા પાડતા જ હોય, જે લોકો દર્શન માટે આવે એ બધા તો અહીંયા ફોટા પાડવાની બહુ સરસ મજાની જગ્યા છે. તો તમે લોકો પણ જ્યારે પણ ભોળાદ આવો તો ફોટા પાડીને અમને શેર જરૂરથી કરજો, જેથી અમને પણ ખબર પડે કે તમે અમારા વીડિયો જોવો છો અને અમને પણ ફોટા શેર કરજો તો અમને પણ ઘણો બધો આનંદ આવી જાય. અને હવે દર્શન કરીને આપણે આવી ગયા છીએ ચા પીવા માટે. તો અહીંયા ચાની બહુ સારી વ્યવસ્થા હતી. જે લોકો યાત્રાળુઓ છે, મોટા પ્રવાસમાં જતા હોય અને ભોળાદ ભાલમાં આવતા હોય એ લોકોને માટે પણ ખાસ આમ રહેવા બેસવા બધી રીતના સરસ મજાની સુવિધા છે. અને આ લોકો બધા બસમાંથી ઉતરીને જ આવ્યા છે, એમ કહેવાય કે પ્રવાસમાં આવેલા છે. તો અહીંયા ભોળાદ ભાલમાં દર્શન કરવા માટે, સુરાપુરાના દર્શન કરવા માટે પધાર્યા છે બધા. અને ચા પાણીની વ્યવસ્થા બહુ જ સારી છે. જે લોકો ચા નથી પીતા એના માટે પણ શરબતની વ્યવસ્થા અહીંયા કરવામાં આવેલી છે. તો અહીંયા ચા અહીંયા ઘણા લોકો પીવે છે અને હવે આપણે પણ પ્રસાદી રૂપે ચા લેવાની છે, માહિરને પણ પીવડાવવાની છે. તો આ રીતનું કંઈક અહીંનું વાતાવરણ છે. અને અમારા ભાઈ જો સામે બેઠા એ ચા અને અહીંયા વેચે છે અને બધા ચા નાસ્તો કરે છે, નાસ્તો પણ સાથે છે. તો હાલો આપણે બધા ચા અને નાસ્તો ગાંઠિયા કરી લઈએ. તો હાલો બધા નાસ્તો કરવા માટે. જો મેં તો નાસ્તો કરી લીધો છે, તમે બધા પણ હાલો. અને જો તમે પણ સુરાપુરા ધામ ભોળાદ જાઓ તો અમને જરૂરથી યાદ કરજો. અમારા માહિરભાઈ જો અમને અત્યારે જોવે છે ને હું અત્યારે માહિરની ચા મારે પીવી પડે છે, કારણ કે માહિરે ચા પી લીધી છે અને હવે માહિરે ચા નાસ્તો કરી લીધો છે, એટલે હવે એને પ્રસાદી રૂપે આપણે શરબત પીવડાવી દઈએ. અને અહીંનું વાતાવરણ બહુ સરસ છે, બેઠવાની નાના બાળકો હોય તો એને ઘોડિયાની બહુ સરસ મજાની અહીંયા સુવિધા છે. તો તમે લોકો પણ જ્યારે ભોળાદ આવો તો આવી રીતના કંઈક સુવિધા છે, તો આવી રીતના તમે દર્શન ભોળાદમાં જરૂરથી કરજો અને અમને કમેન્ટમાં જરૂરથી લખજો. અને આજનો મિની બ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં લખી નાખજો. તો આવજો બધાને જય માતાજી. મળીએ પાછા નવા બ્લોગમાં. ચેનલમાં જો નવા જ હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. દેશી વ્લોગ asmita નામની ચેનલ છે. આવજો બધાને જય માતાજી.